આ જે ઉકળાટ અત્યારે સરકારની વિરુદ્ધમાં ચાલી રહ્યો છે ચારેકોર, અને વિપક્ષોને પણ દોડવું હોય ને ઢાળ મળી રહ્યો છે, એ પણ બંધ થાય.
હમ.
પણ સરકાર ખબર નહીં કેમ એ ઊંધું સમજે છે કે અમારી ટીકા કરે. શું વાત છે બેન, જેટલા છપ્પન લાખ ખાતેદારોની વાત છે ગુજરાતના, એટલાથી પણ ડબલ કયો તો અહીંયા ખેત મજૂરો છે, જે મહેસાણાના છે, ગોધરાના છે, પંચમહાલના છે, એ સૌરાષ્ટ્રમાં ખેતી કરે છે. અમારા સૌરાષ્ટ્રની મોટા ભાગની ખેતી જે છે ને હાચવે છે એ લોકો, એના રણીધણી ખાલી ખાતેદાર અમે છીએ, એ લોકો ખાતેદાર નથી.
હમ.
એની સાથે શું વાત થઈ હોય મોઢા મોઢની, હો, લેખિત નહીં, મોઢા મોઢની શું વાત થઈ છે, પચાસ ટકા મારું પચાસ ટકા તારું, જેટલું ઉત્પાદન થાય પચાસ ટકા તમારું પચાસ ટકા મારું.
હમ.
એમાં હવે ઈ લોકોની પચાસ ટકા જે આવવાની એ તો વાત પૂરી થઈ ગઈ, બધું તણાઈ ગયું. એટલે એને તો ખાલી ધૂળ ને ઢેફા જ રહ્યા, અનાજનો દાણો ન મળ્યો, કારણ કે પચાસ ટકા આ લોકોનું ખાતેદારનું તણાઈ ગયું, તો એને તો હજી સરકાર ક્યાંક મદદ કરવાની છે. બાવીસ જૂન ચુમ્માલીસ હજાર રૂપિયા ફલાણું ને ઢીકણું, ભલે હાવ સામાન્ય ગણાય, પણ તોય ટૂંકમાં એને હજી મળવાનું છે.
હમ.
પણ આ ખેડૂત જે શ્રમિકો છે એને તો કાંઈ બિચારાના હાથમાં રહ્યું નહીં. એણે આ પચાસ ટકા જે માલ એને મળવાનો હોય, ઘઉં, બાજરો ઇત્યાદિ જણસો, એના આધારે એણે એનું પ્લાનિંગ કર્યું હોય. એણે શેઠ પાસેથી ઉપાડ લઈ, શેઠ એટલે ખેડૂત હો, ખેડૂત ખાતેદાર, એની પાસેથી પૈસા ઉપાડ લઈ અને પોતાના બે પ્રસંગો ગોઠવો હોય, એને દીકરા દીકરીના લગ્ન પ્રસંગથી માંડીને બધું હોય, એ ઘર બાર રાખીને બેઠા છે, તો એને બધી વ્યવસ્થા કરવાની હોય, તો અહીંથી ઉપાડ લીધો હોય ને કીધું શું હોય કે મોસમ જ્યારે થઈ જશે ત્યારે અમે તમને પૈસા પાછા આપી દેશું.
હમ.
મોસમ એટલે આ પાક લણી લઈએ, પચાસ ટકા અમારા ભાગમાં આવે. હવે એટલું મોટું અનાજ તો કઈ ખાઈ ન જવાનું હોય, ખાવા પૂરતું રાખે ને બાકી વેચી નાખે, એટલે એના પૈસા ઉધરી જાય. હવે એની પાસે તો કઈ રહ્યું નહીં, ધૂળ ને ઢેફા રહ્યા, મહેનત તો પાણીમાં ગઈ બધી.
હમ.
તો હવે તો સરકારે દસ હજાર કરોડ રૂપિયા ફાળવ્યા ખરા, પણ ક્યાંય એક રાતની પાય શ્રમિકો ઉપર ફાળવી નથી.
હમ.
ખેત મજૂરો ઉપર જે કરોડોની સંખ્યામાં છે, લગભગ એકાદ કરોડ તો હશે જ ગુજરાતમાં, તમે વિચાર કરો, ભલે આ ગમે એમ કે છે. હવે એના અહીંયા ખાતેદાર નથી ની મતદાર નથી, એટલે આ લોકો એમ કે સૌરાષ્ટ્રના જે છે તો એને શું કરવું ને એવું બધું ગણતરી ન કરવી જોઈએ.
હમ.
એ જ્યાં હોય ત્યાંના પણ આપણા ગુજરાતના છે, દેશના છે, તો એ ખેત મજૂરો માટે પણ ક્યાંક જોગવાઈ કરવી જોઈએ. જો એ કરે જોગવાઈ કે ભાઈ દસ હજાર કરોડમાંથી હું જેને આપું ખાતેદારને, એને કેવું જોઈએ ભાઈ પચાસ ટકા તમારા, અને તમે જો ભાગ્યાથી વાવતા હો તો પચાસ ટકા એના, કાં એવું કરવું જોઈએ અને કાં પછી એ શ્રમિકો માટે કંઈક જુદું અલાયદું એક પેકેજ કરવું જોઈએ.
હમ.
આ બે વાત.
હમ.